નમસ્કાર માન ગરીમા ન્યૂઝમાં આપનું સ્વાગત છે હવે જોઈએ આના સમાચાર ફરી એકવાર મૂવીના સ્ટાર કાસ્ટે પાટણથી પટોળા ગીતનું લોન્ચ કર્યું પાટણથી પટોળા ગીત આ વખતે નવરાત્રીમાં ધૂમ મચાવશે સિટીની પ્રાઇડ પ્લાઝા હોટેલ ખાતે આજે ફરી એકવાર ફિલ્મની સ્ટાર કાસ્ટે પોતાના નવીનતમ ગીત પાટણથી પટોળાના પરંપરાગત ગરબા પ્રદર્શન અને મીટ અને ગ્રીટનું આયોજન કર્યું આ મીટ એન્ડ ગ્રીટનું આયોજન અને ગ્રીષ્મા ત્રિવેદી અને અત્રિષા ત્રિવેદી શ્રી સાઈ ફિલ્મ્સ દ્વારા કરવામાં આવ્યું હતું જો આ ફિલ્મ એકવાર વિશે વાત કરીએ તો આ ફિલ્મને ડિરેક્ટર અખિલ કોટકે કરી છે જેને પ્રોડ્યુસ મધુ એન્ટર એન્ટરટેનમેન્ટ એન્ડ મીડિયા પ્રાઇવેટ લિમિટેડે કરી છે ફરી એકવાર ફિલ્મનું શૂટિંગ અમદાવાદ સહિત ગુજરાતના અલગ અલગ લોકેશન પર થયું છે આ ફિલ્મમાં સુપ્રિયા પાઠક ટીકુ તલસાણિયા જેવા દિગ્ગજ એક્ટર્સ છે આ ઉપરાંત નેત્રી ત્રિવેદી ઉત્સવ નાયક અવની મોદી સહિતના કલાકારો પણ જોવા મળશે આ ફિલ્મની વાત કરીએ તો આ ફિલ્મ સંપૂર્ણ પારિવારિક ફિલ્મ છે જેમાં ઇમોશન અને કોમેડી થકી ખાસ મેસેજ પણ આપવામાં આવશે આ ફિલ્મમાં વાત બાર સપ્ટેમ્બરના રોજ થિયેટર્સમાં રિલીઝ થવા જઈ રહી છે જો ટૂંકમાં આ ફિલ્મની વાર્તા વાત કરવામાં આવે તો વિશેષ આ ફિલ્મમાં આજકાલ સમાજના ઘણા યુવાનો અથવા સિનિયર સિટીઝન એકલવાયુ જીવન જીવે છે અને સમાજમાં ઘણા લોકો ડિવોર્સથી વિધવા વિધુર હોય છે અને ઘણા એ વૃદ્ધા અવસ્થા સુધી લગ્ન કર્યા હોતા નથી જેને ફિલ્મ થકી રજૂ કરવામાં આવશે આ ફિલ્મમાં એ વાતના ઉપર ભાર મૂકવામાં આવ્યો છે કે જીવન ગમે તે ઉંમરે તમે ફરીથી શરૂ કરો શરૂ કરી શકો છો શહેરના પ્રાઇડ પ્લાઝા ખાતે આજે યોજાયેલા ફિલ્મના ગીત પાટણથી પટોળા માટે ખાસ મીટ અને શુભેચ્છા કાર્યક્રમનું પણ આયોજન કરાયું હતું જેમાં દિગ્ગજ કલાકાર ટીકુ તલસાણીયાએ મીડિયાને સંબોધતા જણાવ્યું હતું કે અમે લોકોએ ખૂબ જ સરસ ફિલ્મ બનાવી છે અમે આ ફિલ્મમાં ખૂબ જ મજા કરી છે દિગ્ગજ એક્ટર ટીકુ તલસાણીયાએ જણાવ્યું હતું કે અમારી ફિલ્મના ડિરેક્ટર અખિલ કોટક સાથે કામ કરવાની મને ખૂબ જ મજા અને મને ખાતરી છે કે આ ફિલ્મ ઓડિયન્સ જોઈને એમ જ કહેશે કે ખૂબ મજા આવી ફિલ્મ ફરી એકવારના ગીત વિશે વાત કરતાં ગુજરાતના જાણીતા અભિનેત્રી મોના થિંબાએ કહ્યું કે પાટણથી પટોળા ગીત નવરાત્રિમાં ટોપ પર રહેશે અને તમામ લોકોનું આ ગીત ફેબ્રિક બની જશે નવરાત્રિમાં ખેલૈયાઓ આ ગીત પર મન મૂકીને ગરબા કરશે તમને જણાવી દઈએ કે આ ગીત જેટલું સરસ રીતે તૈયાર કરવામાં આવ્યું છે એની સાથે આ ફિલ્મમાં પણ પાટણથી પટોળા ગીતને સુંદર રીતે પ્રસ્તુત કરવામાં આવ્યું છે અખિલભાઈ કોટાકે બહુ સુંદર ફિલ્મ બનાવી છે પોતે જ આઈડિયા એમનો હતો અને લખ્યું છે કાજલ અને એક્ટ અમે બધાએ કર્યું છે અને વી હેડ અ ગુડ ટાઈમ વી એન્જોયડ અમે બહુ મજા કરી છે આ શૂટિંગ દરમિયાન અને એક જુદી વાર્તા કહેવાનો પ્રયત્ન કર્યો છે એક જુદી ફિલ્મ બનાવવાનો પ્રયત્ન કર્યો છે જો તમને બધાને બહુ જ ખાવ અને મને લાગે છે કે એ જ રીતે ભગવાન ને પ્રાર્થના કરું છું કે એ જ રીતે આપણી ગુજરાતી ઇન્ડસ્ટ્રી જે છે ફિલ્મ ઇન્ડસ્ટ્રી વધતી જાય દિવસે રાત્રે પ્રગતિ કરતી જાય અને આપણે નવા નવા મુકામો ટચ કરતા જઈએ અને બહુ જ મજા આવી અમને ખરેખર બહુ જ મજા આવી અત્યાર સુધી તમે બોલિવુડમાં બહુ ભૌમિક રોલ કર્યા છે આ ગુજરાતી માં પારિવારિક રોલ જે તમારો તો આ એ મનોર થશે કે તમે લોકોને આ મૂકી બધું છે ફરી એકવાર જે આપે નામ રાખેલું ફરી એકવાર એનો મતલબ શું ફરી એકવાર નું મતલબ કેટલું ફરી એકવાર થઈ ગયો બીજી વાર

ઓડિયો છે અને એનાથી વધારે સરસ વિડીયો છે એટલે આ નવરાત્રી બહુ જ મોસ્ટ ફેવરેટ સોંગ થવાનું છે અને બાકી ફરી એકવાર ફિલ્મ ડિરેક્ટર સાહેબ વકીલભાઈ કોટકે કહ્યું અમની કહ્યું કે જીવનમાં ફરીથી એક ચાન્સ લાઈફ ને રિલેશનશીપ ને આપવો જોઈએ આ ફિલ્મ ની એ વાર્તા છે એ મેસેજ છે અને આમ શોર્ટ પ્રેક્ષકો ને બહુ જ મજા પડશે આ ફિલ્મ જોવાનું આઈ એમ જસ્ટ પ્લેઇંગ ધ ગેસ્ટ યોર ઇન ધ ફિલ્મ સો વેરી ઓલ ધ બેસ્ટ અને આઈ એમ શોર્ટ બધાને બહુ જ ગમશે આ